तो चलिए शुरू करते हैं।
મિત્રો, તો સ્વાગત છે તમારું મારી નવી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ ગારિયાધાર અને આ આપણી ગાડી છે સ્પ્લેન્ડર.
अच्छा, ठीक है।
આપણે પેન્થરનો સેલ મારી દીધો છે અને તુષાર આપણે હારે છે, તો આપણે જઈશું ગારિયાધાર. પાણી ચાલુ છે અને આ આપણે પેન્થર લઈને જઈએ છીએ ગારિયાધાર. આપણે રખડતા રખડતા ગારિયાધાર પૂગી ગયા છીએ દુકાને અને આ છે આપણે પ્રેમભાઈ, અબ્દુલભાઈ અને આ છે આપણી દુકાન. જો ખરીદી કરવી હોય એ વહી આવજો, મેન બજારમાં છે આપણે.
अच्छा, ठीक है।
હાલો, એક જોડી બૂટ વેચી નાખ્યા છે અને સા મંગાવી લીધી છે એ પૈસાની. જો આ છે સા અને આપણે પ્રેમભાઈ ભાગ પાડે છે.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, આપણે ચા પીને હવે દુકાનેથી હાલતા થઈ ગયા છે. હવે આપણે જવાનું છે ગામમાં.
A few minutes later.
હાલો, આપણે દુકાનેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે હોન્યું ખરીદવા, ગોલ્ડ. ટીરી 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 ટીરી. હાલો, તો આપણે આ દુકાને જવાનું છે.
ए रहा नहीं जाता।
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો આપણે હવે લોઢું ઓલું લોઢું હું ફોનું લઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ ગામમાં રખડવા. તો આ છે દુકાન શ્રી માતૃશક્તિ જ્વેલર્સ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે આવી ગયા અશોક દાદાની દુકાને અને આ જો આપણે અશોક દાદા છે અને આ છે એની દુકાન ઇલેક્ટ્રોનિક્સની. હમણાં ફેરવી નાખી, મેન રોડ ઉપર હતી પહેલાં.
अच्छा, ठीक है।
તો હવે આપણે દુકાને કામ પૂરું થઈ ગયું છે અને પરવીનભાઈનો ફોન આવી ગયો છે, તો હવે આપણે જઈએ છીએ પરવીનભાઈને લેવા ગેરેજ.
2000 years later.
હાલો, આપણે સેલ મારી દીધો પેન્થરનો અને હવે પેન્થર જાય છે ગેરેજ. હાલો હાલો, આપણે પૂગી ગયા છીએ ગારિયાધારના બસ સ્ટેન્ડ અને આ છે ગારિયાધારનો બસ સ્ટેન્ડ. ગાડીઓ પડી છે. આ છે આપણે ગારિયાધારનો પાલીતાણા રોડ. રખડવાની મજા અહીંયા પાલીતાણા રોડે આવે, જે હોય છે અહીંયા જ મજા આવે. ટ્રાફિક હોય નહીં એટલે અહીંયા મજા આવે ગાડી હાંકવાની.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
ગેરેજ તો પૂગી ગયા પણ પ્રભાતજી કાંઈક ઓપરેશન કરતા હોય એવું લાગે છે. જો આ ગાડી છે ઇકો અને આ ઇકોનું ઓપરેશન ચાલુ છે. પ્રભાતજી, આ આપણી ઇકો છે જય મોગલ વાળી. આનું ઓપરેશન શરૂ છે, થોડુંક કામ બાકી છે. અને આ છે આપણે સંધુભાઈ શેઠ. આ છે, તારું નામ શું છે?
मैं पागल हूँ।
હાર્દિક છે આ અને આપણે પરવીનભાઈ છે. હાલો પ્રભાતજી તો હવે ગાડી અત્યારે કરી નથી જતા, એટલે હવે આપણે થોડીક પેટ પૂજા કરી લેવી. પ્રભાતજી, ગાડી કેટલા વાગ્યા સુધીમાં કરી દેવો?
3 વાગે થઈ જાય.
3 વાગે?
3 વાગે.
ભાઈ, અમારે લાઈન ક્યારે જવી? ઉતાવળ રાખો. હાલો, અમે જમીન આવી જશે. હાલો, આપણે પેટ પૂજા કરતા આવી તો પ્રભાતજી ગાડી કમ્પ્લીટ કરી નાખે. હાલો પરવીનભાઈ, આખો હાલ્યો આ ગાડીની છાવી. હાલો, આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ, જમવા જઈએ છીએ. પરવીનભાઈ ગાડી આપે છે, તુષાર વચ્ચે છે ને આપણે જઈએ છીએ જમવા. જમીન પછી પાછા પ્રભાતજી પાસે આપણે બધા મળી.
क्या बात कर रहे हैं?
અમને એમ કે પરવીનભાઈ પેટ પૂજા કરવા લઈ જાય છે, પણ આ તો ગાડીમાં બેઠા ભાઈ ખબર પડી ગઈ તો એક કબાડીમાં લઈને આવી ગયા છે. આ જો કબાડી, હવે આ એક ગોતે છે, ચડી જાય એટલે હમણાં લઈને પછી પેટ પૂજા કરવા જવાનું છે. કબાડીમાં આટા મારી લીધા, પણ લાગે છે કે પરવીનભાઈને કંઈ ભેગું નથી થયું, એટલે પરવીનભાઈ ગાડી વાળે છે ને આપણે હવે જઈએ છીએ. તો પરવીન
A few minutes later.
કબાડી તો આખી વીખી નાખી છે, ખોલી નાખી છે, પણ લગભગ પરવીનભાઈનું ભેગું નથી થયું છે, જોતું તો એ મળ્યું નથી. એટલે હવે ખાઈને પછી આપણે પેન્થરને ધોવરાવવાની છે અને એનું એક નવું કવર નખાવાનું છે, તો ખાઈને પછી મળ્યું પાછા.
अच्छा, ठीक है।
હાલો, તો હવે આપણે પૂગી ગયા છીએ ખાવા અને આપણે આવું છે શુદ્ધ ખાવી સારું. બહુ મોટી હોટલોમાં ભારેમાં ખાવાની મજા ન આવે. તો આ છે લારી, આપણે ખાવા આવ્યા.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઓર્ડર આવી ગયો છે, દાળ, પૂરી અને છાશ. હવે ખાઈને પછી હમણાં જઈએ.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાલો, હવે આપણે ખાઈ લીધું છે અને પરવીનભાઈ બિલ આપી દીધું છે. પરવીનભાઈ, કેટલું થયું બિલ?
166.
166. પરવીનભાઈનો સાંડલો થઈ ગયો છે 166. ખાઈને હવે આપણે પાછા નીકળી ગયા છીએ. પરવીનભાઈને ઇકોનું ઓપરેશન શરૂ છે અહીંયા, પ્રભાત છે માં જાય છે આપણે ગેરેજ. ખાઈને તો વહી પણ પ્રભાતસિંહ હજી ગાડી કરી નથી. 2 વાગ્યાનું કીધું તો 2 વાગી ગયા છે, પણ એ કંઈક ફોનમાં જો કોઈક ફોન કરે છે અને હજી ગાડી આપણી એમનામ પડી છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
પ્રભાતસિંહે 2 વાગ્યાનું કહીને હજી ગાડી તો રિપેર નથી કરી, એટલે હવે આપણે ઘડીક ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ને એવું જોઈ નાખ્યું તો. અને હજી જો આપણી ગાડીનું કામ શરૂ છે. તો આ પ્રભાતસિંહ નીચે છે અને આ આપણી ગાડી છે. હવે રાહુલભાઈનો ફોન આવી ગયો છે અને એ દુકાને આવીને બેઠા છે. હવે એને આપણું કંઈક કામ છે એટલે હવે આપણે જઈશું દુકાને.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો, આપણે ગેરેજથી નીકળી ગયા છે, તુષાર રાખે છે ગાડી. આપણે જઈ
2000 years later.
હાલો, આપણે 100 100 150 150ની સ્પીડે પૂગી ગયા છીએ મેન બજારમાં અને આ છે ગારિયાધારની મેન બજાર. જો
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, તો મેં કીધું એમ રાહુલભાઈને આપણું કાંઈક કામ હતું અને આપણે આવી ગયા છીએ દુકાને. તો આ રાહુલભાઈ છે. હવે રાહુલભાઈ બોલો, શું કામ હતું? કયો હાલો. બસ ને ઓનું પેટ્રોલ બળાવ્યું ને અમારી પાસે રાહુલભાઈ.
कैसा लगा मेरा मजाक?
હાલો, તો પ્રેમભાઈ ચા મંગાવી લીધી છે અને આપણે આટલે સોડા આવી ગઈ છે અને ગીત વાગે છે, ચા વિના આપણે ધ્યાન પડે ને એટલે આપણે ચા પી લઈએ. હાલો, તો અબ્દુલભાઈ, રાહુલ સર અને તુષાર.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાલો, ગારિયાધારમાં આપણે બધા કામ પૂરા થઈ ગયા છે એટલે હવે આપણે જવાનું છે ઘરે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ આપણે નવા વિડીયોમાં. તો જો આપણે બ્લોગ ગમ્યા હોય તો આપણે યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
अच्छा, ठीक है।